સ્વાગત છે તમારું ખેડૂત ભાઈઓ મારા વિડીયોમાં. આજે તમે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, જે mahindra બસો પંચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે, જલ્દીથી આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે વીડિયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને આવા બીજા વીડિયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વીડિયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો તમે વિડીયોની અંદર કન્ડિશન તો જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર સાતનું, જે mahindra જોઈ શકો છો તે બે હજાર સાતનું મોડલ તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, જે કન્ડિશનમાં વિડીયોમાં ટ્રેક્ટર છે તે જ કન્ડિશનમાં તમને રૂબરૂમાં જોવા મળી જશે. બાકી કન્ડિશન મીડિયમ કન્ડિશન રહેશે. કલર કન્ડિશન અને તમે જોઈ શકો છો, આગળના ટાયર સારા છે અને મોટા ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ઓછી કન્ડિશનમાં ટાયર છે મોટા. બાકી વિડીયોની અંદર તમે જોઈ શકો છો. બાકી ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર ટ્રેક્ટર છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે એક લાખ અને સિત્તેર હજાર કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય mahindra, તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. હવે એ ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સાજડિયાળી, સાજડિયાળી તાલુકો ભાણવડ, રાજુભાઈ પાસે તમને જોવા મળશે. ભાણવડ તાલુકામાં રાજુભાઈ પાસે તમને આ ફાર્મ mahindra ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તેની વાત કરું તો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જતાં પહેલાં તેનો રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોમાં નીચે મેં તેનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈને રૂબરૂ સ્થળ પર જોવા માટે જવું હોય તે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી લે.